ગીર સોમનાથ જિલ્લામાં શહેર તથા ગામડાઓમાં સ્માર્ટ મીટર ફિટિંગ કરવા બાબતે સર્વે કરવામાં આવી રહ્યો છે જ્યાં જ્યાં સ્માર્ટ મીટર ફિટિંગ કરવામાં આવ્યા છે ત્યાં ત્યાં જુદા જુદા પ્રશ્નો જોવા મળ્યા છે જેમ કે ડિજિટલ મીટર કરતા લાઇટ બિલ વધારે આવું રિચાર્જ

ગુજરાતમાં જે સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવ્યા છે તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે આવેદનપત્રમાં સરપંચીઓ સરપંચ પ્રતિનિધિઓ સૌ સામાજિક આગેવાનો સહિત અમે આજે પ્રાંત અધિકારીને મળ્યા છે અને ગુજરાતમાં સ્માર્ટ મીટર જે ફિટ કરવામાં આવ્યા છે તેમાં બરોડા સુરત અને જામનગરમાં વ્યાપક પ્રમાણમાં વિરોધ થઈ રહ્યો છે હાલમાં જે સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવ્યા છે તેમાં ત્રણસો રૂપિયા બેલેન્સ રાખવાની વાત છે જે ગરીબ અભણ માણસ રોજનું લાવીને રોજ ખાતો હોય તો તે ત્રણસો રૂપિયાનો રિચાર્જ કઈ રીતે તેમાં બેલેન્સ રાખી શકે અને જો રાત્રે રિચાર્જ પૂરું થાય તો એ ક્યાં રિચાર્જ કરવા જશે કારણ કે ગુજરાતમાં હજી સો ટકા આપણે સ્માર્ટ મોબાઈલ નથી કરી શક્યા તો સ્માર્ટ મોટ મીટર કઈ રીતે શક્ય બનવાના છે ત્યારે સરકાર આ અંગે પુનઃ વિચારણા કરે તેવી અમે માંગ કરી છે